વડોદરા શહેરના આજવા ચોકડી પાસે આવેલા કાશીદા પાર્ટી પ્લોટમાં માહેશ્વરી યુનિક ક્લબ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં માહેશ્વરી યુનિક ક્લબ દ્વારા મારી બેટી મારે આંગણે ગરબા રમે હેતુથી છેલ્લા 4 વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. માહેશ્વરી યુનિક ક્લબ દ્વારા કેટેગરી પ્રમાણે ગરબા ખેલૈયાઓને ઇનામ વિતરણ કરવામાં આવે છે, જેમાં સમગ્ર માહેશ્વરી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે.
કાશીદા પાર્ટી પ્લોટ ખાતે માહેશ્વરી સમાજ ગરબા મહોત્સવ 2025, જે માહેશ્વરી યુનિક ક્લબ દ્વારા આયોજિત, દર વર્ષની જેમ આ અમારો ચતુર્થ વર્ષ છે. આજે મહાઅષ્ટમી હોવાથી 51 કન્યાઓનું પૂજન અને માતાજીને 56 ભોગની આરતી, 56 ભોગનો પ્રસાદ અને મહાઆરતીનું આયોજન રાખેલ છે. એમાં સમસ્ત માહેશ્વરી સમાજ વડોદરા આયોજનમાં ભાગ લે છે અને અમારો ઉદ્દેશ અમારી બેટી અમારા આંગણને ચરિતાર્થ કરીને અમે લોકો આખો માહેશ્વરી સમાજ અહીંયા કાશીદા પાર્ટી પ્લોટ પર ભેગો થઈને માતાજીની આરાધના કરીને ગરબાની અમે લોકો માતાજીનો ગરબા ગાઈને આનંદ લઈએ છીએ અને માતાજીની આરાધના કરીએ છીએ. આખા માહેશ્વરી સમાજ વડોદરાનો આમાં સહયોગ અને સાથ હોય છે અને બધા બહુ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં હિસ્સો લે છે અને દર વર્ષ વર્ષ આ કાર્યક્રમ આપણી ઐતિહાસિક લેવલ પર જઈ રહ્યો છે.
આપનું નામ?
જીતેન્દ્ર કોઠારી.
જય મહેશ. માહેશ્વરી યુનિક ક્લબ દ્વારા આયોજિત 2025 ગરબા મહોત્સવ. आज माहेश्वरी यूनिक क्लब દ્વારા 51 कन्या पूजन, 56 भोग का आज प्रोग्राम हमने माहेश्वरी यूनिक क्लब द्वारा किया है और हर हर वर्ष की भांति ये चौथा साल हमारा गरबा का महोत्सव का चल रहा है और इस गरबा का उद्देश्य हमारी बेटी हमारे आंगन में, इसमें माहेश्वरी समाज, संपूर्ण माहेश्वरी समाज बड़ौदा के सभी हमारी बहन बेटियां इसमें गरबा खेलती है और इसमें पूरा माहेश्वरी समाज इकट्ठा होकर हम गरबा का आयोजन करते हैं।